વગર વરસાદે વડોદરામાં પડ્યો ભૂવો. ફતેગંજ બ્રિજ નીચેના ચાર રસ્તા પર ગઈકાલે પડેલો ભૂવો પુરાયો, પરંતુ ત્યાં તો બીજો ભૂવો પડી ગયો. ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પુરાણ ન થતા ભૂવા પડી રહ્યા છે, પરંતુ પાલિકાએ બેરિકેડ મૂકીને સંતોષ વ્યક્ત કર્યો, જેના કારણે રાહદારી અને વાહન ચાલકોની પરેશાની વધી ગઈ છે. વડોદરા કે જ્યાં ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પુરાણ ન થતા ભૂવો પડ્યો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે. પણ વડોદરા કોર્પોરેશન છે કે જેને આ મુશ્કેલીની કોઈ પરવા નથી, માત્ર બેરિકેડિંગ કરી દીધું છે, ભૂવા પૂરવાની કોઈ કામગીરી નથી થઈ.
ફતેગંજ પેટ્રોલ પંપ વિસ્તાર છે અને આ કાલે એક પડેલો અને આજે સવારે આ થયો છે. હવે આ જલ આ બેરેક લગાવીને તો આ તો અકસ્માતને એ તમે આમંત્રણ આપો છો, કેમ કે અહીં બાઇકવાળા સ્પીડમાં વળે છે એટલે ક્યારેય આ બેરેકમાં ઘૂસી જાય. એટલે આ તંત્રને કહેવું છે કે આને રિપેરિંગ કામ તો કરવું જ પડશે. હજુ તક કોઈ આવ્યું નથી, આ બેરેક લગાવીને ગયા છે.
બેદરકારી છે કે વાહન લઈને આવતા ગમે ત્યારે બી આ ખાડામાં ગાડી પડે તો ગમે ત્યારે બી કંઈ પણ થવાનો ખતરો હોય છે અને કોર્પોરેશનવાળા વારંવાર આવા ખાડાનું કંઈ ધ્યાન રાખતા નથી અને ગમે ત્યાં ગમે ત્યાં ખાડા પડી જાય છે. કામમાં તો બિલકુલ બેદરકારી જ હોય છે, સારી ગુણવત્તાનું કામ કરતા નથી અને પછી વારંવાર આવા ભૂવા પડે છે અને પબ્લિકને એનો રાહદારીને એનો સામનો કરવો પડે છે.
વડોદરામાં ડ્રેનેજ પાણીના કામ બાદ યોગ્ય પુરાણ ન થતાં વડોદરાના ફતેગંજ વિસ્તારમાં ભૂવો પડવા પામ્યો છે. જોઈ શકો છો, મુખ્ય રસ્તો છે, અહીંયાથી હજારો વાહનોની અવરજવર છે. અહીંયા જે ગઈકાલે એક ભૂવો પડ્યો હતો, માંડ તે કોર્પોરેશન વિભાગ દ્વારા છારું નાખી અને પૂરવાનો પ્રયાસ કર્યો છે. રોડ પણ વ્યવસ્થિત કર્યો નથી, ત્યાં અહીંયા બીજો ભૂવો જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, સામેથી જે વાહનો આવે છે તે વાહનોને ફતેગંજ તરફ વળવાનો આ મુખ્ય રસ્તો છે અને તેમાં આ અહીંયા ભૂવો પડ્યો છે. કેમ કે જ્યારે તેનું રિપેરિંગ થશે ત્યારે સમજાશે કે નીચે કેટલી મોટી જગ્યામાં આ ભૂવો છે. એક નહીં, બે બે જગ્યાએ ભૂવા પડતા વડોદરાના ફતેગંજ વિસ્તારની અંદર વાહન ચાલકોની પરેશાની વધી રહી છે. આપ જોઈ શકો છો કે જે વાહનો આવી રહ્યા છે અને તે વાહનો અહીંયાથી પસાર થવા જોઈએ, પરંતુ અહીંયાથી પસાર થઈ શકતા નથી. વાહન ચાલકો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, કેમ કે જે વાહનો છે તેમને ગોળ ફરીને જવું પડી જ રહ્યું છે. બાળકો જો આ રીતે જતા હોય અને જો ખરેખર ભૂવો ન પુરાણ થાય, રાત્રિનો સમય હોય તો અકસ્માતની શક્યતા રહેલી છે. કુલ મળીને વાત કરીએ તો ફતેગંજ વિસ્તારની અંદર જે ભૂવો પડ્યો છે, સમારકામ થતું નથી. ગઈકાલે એક ભૂવાની અંદર જે અહીંયા પુરાણ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે બાદ કોઈ કાર્યવાહી થઈ નથી. અહીંયા સિનિયર સિટીઝન હોય કે શહેરીજન, તમામ વાહન ચાલકો માટે ફતેગંજ બ્રિજ નીચેથી પસાર થતા રસ્તામાં બે બે ભૂવા પડતા સમસ્યા ઉપસ્થિત થઈ છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.